Welcome, નમસ્કાર, કેમ છો દર્શક મિત્રો? તમે સતાધાર તો જોયું હશે. આજે હું તમને નવા સતાધાર દેખાડીશ, ત્યાં આપણે દર્શન કરવા જઈશું. મારી પાસે જે તમે જોઈ રહ્યા છો તે છે નવું સતાધાર. તો ચાલો અંદર જઈએ, બાપુની મુલાકાત કરીએ અને દર્શન કરીએ. ગેબીનાથ પરંપરામાં આવે છે આપા ગીગા, જેમણે સતાધારમાં સેવાશ્રમની સ્થાપના કરેલી છે તે જગત આખું જાણે છે. તે સતાધારથી 1 કિલોમીટર દૂર આ મોટી સતાધારમાં આવેલો છે રામેશ્વર આપા ગીગાનો આશ્રમ. આ આશ્રમનો મુખ્ય ગેટ છે. ઉપર લખેલું છે જૂની સમાધિ સ્થાન શ્રી આપા ગીગાનું સમાધિ સ્થળ રામેશ્વર. આ રામેશ્વર આશ્રમ વિસાવદરથી 6 કિલોમીટર સતાધાર બાજુ જતા રસ્તામાં આવે છે. અહીંથી સતાધાર 1 કિલોમીટર દૂર રહે છે. ગેટથી અંદર આવો એટલે તમને સામે જ દર્શન થાય મૂર્તિ સ્વરૂપ આપા ગીગાના. આ આપા ગીગા 18મી સદીમાં મહાન સંત થઈ ગયા. અહીં સવાર સાંજ સ્થાપિત દેવોની ભવ્ય આરતી થાય છે, જે જોવી એક લાવો છે. આપા ગીગાની પાછળ હનુમાનજીની ખૂબ સરસ મૂર્તિ આવેલી છે. અહીંયા હનુમાનજીની પણ પૂજા થાય છે. માનવામાં આવે છે કે આપા ગીગા સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ આ સ્થાને રહેલા અને અહીં તેમને ઉપાસના કરેલી. થોડા વર્ષો બાદ આપા ગીગાએ તેમની જગ્યા બદલી અને હાલ જ્યાં આશ્રમ છે ત્યાં સતાધાર સ્થાયી થયા. આ છે આ જગ્યાના મહંત શ્રી ગોવિંદ બાપુ. સતાધારના પૂર્વ ગાદીપતિઓની સમાધિના પણ આપ દર્શન કરી લો, જે મુખ્ય મંદિરની બાજુમાં જ આવેલું છે. આપા ગીગાના આશ્રમમાં ગાદી પરંપરામાં આપા ગીગા પછી કરણ બાપુ, હરિબાપુ, રામબાપુ, લક્ષ્મણ બાપુ અને શામજી બાપુ ગાદીપતિ થયા. શામજી બાપુને બે શિષ્ય હતા, મોટા શિષ્ય જીવરાજ બાપુ અને નાના શિષ્ય ગોવિંદ બાપુ. પરંપરા મુજબ જીવરાજ બાપુને સતાધારના ગાદીપતિ બનાવવામાં આવ્યા અને ગોવિંદ બાપુને આરતીની જવાબદારી સોંપવામાં આવી. થોડા સમય પછી શામજી બાપુને આ જગ્યાનો વિકાસ કરવાનો વિચાર આવ્યો અને તે જવાબદારી ગોવિંદ બાપુને સોંપવામાં આવી. ઉતારા માટે, જમવા માટે કે દાન દક્ષિણા માટે પૂછપરછની ઓફિસ મુખ્ય ગેટની જમણી બાજુ આવેલી છે. અહીં બંને સમય ભક્તોને ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. જો વધુ વ્યક્તિ આવવાની હોય તો અગાઉથી આશ્રમમાં જાણ કરી દેવી.
અહીં પતરાના શેડ નીચે મહંતશ્રીની બેઠક અને તેમનું પૂજાનું સ્થાન છે. જૂનવાણી ટાઈપ છે, પણ અહીં આપ થોડી વાર બેસો એટલે તમારો અંતરાત્મા આનંદિત થઈ જાય તેવી ખૂબ શાંત જગ્યા છે. ફક્ત પક્ષીઓનો કલરવ જ તમને સાંભળવા મળે. હાલ અહીં શામજી બાપુના શિષ્ય એવા govind bapu મહંત છે અને તેમણે આ જગ્યાનો વિકાસ 1994 પછી ખૂબ સરસ કર્યો છે. તેઓ શું સંદેશો આપે છે તે સાંભળી લઈએ.
હરિઓમ, જય આપા ગીગા, રામેશ્વર સતાધાર ધામ. કોઈ અંધશ્રદ્ધામાં રહેતા નહીં. કોઈને હેરોવિશી કરડે તો અહીંયા આવી માનતા કરી અથવા અહીંયા ફોન કરો, ત્યાં ઉતરી જાય. ની સંતાન આવે, ધંધોમાં તકલીફ હોય, આવો માનતા કરો, બાપા સંતાન આપે, ધંધો આપે. ગમે એ તકલીફ આવી જવાનું અને અંધશ્રદ્ધામાં રહેવું નહીં. પ્રેત ભૂત ડાકણો વિયો ધૂપ દીપ બધું ભાગી જાય. ભવ ભરાડમાં પડતા નહીં. ગમે ત્યારે ફોન કરો, 24 કલાક ચાલુ હોય. સીતારામ. ફોન નંબર આનું 98794 66057, govind bapu.
જી બરાબર, govind bapu.
રાતના 12 વાગે ફોન કરો, તમારા મારો ફોન ચાલુ હોય.
જી,
ગમે એરું છે, ગમે કોબરા કેડો, ફોન કરી જ્યાં રેડી 5 મિનિટમાં.
ત્યાં એમને કોઈ એરું કેડું હોય, વીછી કેડું હોય, તમને ફોન કરે એટલે ત્યાં ઉતરી જાય.
હા, ત્યાં ઉતરી જાય. હા, અહીંયા પછી માનતા ઉતરી જાય.
પછી માનતા જે કરી હોય એ માનતા ઉતરી જવાની.
કમ્પ્લીટ.
સરસ.
અને શ્રદ્ધા બાપા રાખવાની પૂરી.
શ્રદ્ધા, શ્રદ્ધા મેઇન વસ્તુ, શ્રદ્ધા પહેલાં રાખ.
હા, આપા ગીગા હનુમાનજી મારા રામેશ્વર સતાધાર હનુમાનજી, આપા ગીગા બંને.
હા, શ્રદ્ધા, હનુમાનજી ઉપર શ્રદ્ધા રાખવાની. હા હા, જી જી જી. આમ તો આ આશ્રમ ઘણો વિશાળ છે. અહીં લગભગ 150 વીઘામાં વૃક્ષો વાવવામાં આવ્યા છે. એક સ્કૂલ પણ છે જ્યાં ધોરણ 4થી 10 સુધી બાળકોને અભ્યાસની સુવિધા હોસ્ટેલ સાથે કરવામાં આવી છે અને અસલ ગીર ઓલાદની ગાયોની ગૌશાળા પણ આવેલી છે. તે બધું આપણે બીજા વિડીયોમાં જોઈશું. તો આ વિડીયો અહીં પૂરો કરીએ. જય આપા ગીગા, જય જય ગરવી ગુજરાત.